મારું આખું ઘર ખાલી કરી નાખ્યું Rupa.
મારું આખું ઘર ખાલી કરી નાખ્યું. આપણે મગજ ખેરે હમ આ ઊભા રહીને આવે આવીને અમને કઈ સારું કરવા દે ને ઊભા મગજ મારી કરાવે.
અલી બાણું ખોલ ખોલ. તમારે હે હે
રામડા હોય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે ઊભા થઈ ગયા છીએ અને મોઢું બધું ધોઈ નાખ્યું છે, હજી ચા પીવાનું બાકી છે, તે આપણે વ્લોગ શરૂ કરી દીધો છે. ને અંદર તો ચા બને છે, કેટલી વાર લાગશે?
હવે તો મુઈ કોઈ નહીં.
મેં કોઈ નહીં એવું છે.
નહીં.
અને હજી સાહેબ મેં કોઈ નહીં હજી તો. અને મારા ભાઈ તો જાગી ગયા છે, તો જરીક ચલો નાખી દઉં. જાગી જાઓ બા,
ભાઈ એમ જ હોય અમારે.
એમ જ હોય ને.
હમ.
હમ તો ચા બનીને આવે પછી ચા પાણી પી લઈએ. ચા બનાવતી બનાવતી પાસે અહીંયા.
હા, તે આ કેટલી હોય તે તમને વાય સાથ થોડો ભાવે, એટલે તાજો બનાવવો પડે ને તમારે હાટું.
હા હા, આમ તો મારે પાછું વહેલે ઊભું થવાનું એટલે કા.
તમે વહેલા હેર કાં ઊભા થાવ? તમે અંદાજથી માં વાહે ઊભા થાવ.
હા, બધાને ચા ભાઈ બનીને એકવાર ચા બનીને પૂરો થઈ જાય પછી આપણે ઊભું થવાનું હોય, એટલે આપણો ચા હે ને થોડોક મોડો બને. હા, એટલે બધું સારું કરીને પાછું બનાવવું પડે ને.
તો બનાવવું જ પડે ને, વાહે તો તમને ભાવે નહીં પાછો ને વાહે થોડો કઈ પવાય તે.
હા હા, અમને ન ભાવે એવું હે તો ફટાફટ બનાવે હાલ, પછી ચા પીધા વિના દિવસ ન ઉગે.
હા, બનાવું લ્યો.
ગરમા ગરમ ચાય આ ગઈ હે.
નહીં, ટાટો છે, ગરમ નથી સા.
હા લે લે, આ મેં કાંઈ બસ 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 બસ.
લ્યો, બસ બસ બસ, પીવાનો તો હોય પાછો.
હા જાઓ. તો ફેમિલી આપણે મસ્ત મસ્ત ચા અત્યારમાં પી લીધો હે ને. હા તો કઈ ખાવા મીઠું
બબલું દર્શનનું
ચટાકા પટાકા હે, એ નાના છોકરાનો ભાગ હોય એ ખાઈ જાય.
પણ આ પીરું હું મૂકી દઉં અહીં પાછું.
હા પીડું હું પીડું હું મૂકી દે, અડધું અડધું ખાય. હે
દર્શી નતર બબલું ખાઈ જાય માહી.
જશું તાર બબલું ખાઈ જતા અહીંયા.
લે ખાધો. આમ જો દર્શુ,
જો
નતર માહી.
આમ જો દર્શુ,
આમ જો, હજી હજી ખાય, આમ જો હજી ખાય, આમ જો ખાય, જો
જો હરી ખાઈ દો તાર બબલું.
અહીં પીરું.
જો ખાય, લીલે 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 ખાય.
હાલે હાલે, મામા હાથું ખાઈ દે. લે લે લે.
જાવ ખાઈ જાત કે.
હા, અને હવે અત્યારે છે ને મારે જવું છે નાવા. મસ્ત મસ્ત અત્યારે નાહી આવું.
કેમ કરાવું?
નાવા
કાંઈ ના ના, મને પેલા સારું કરાવ. હાલો, આ તો ખેરવાનું છે મારે.
હું સારું કરવાનું એ તે તારે ખેરવાનું, મારે ખેરવાની.
હા, મને ઘડીક વાર ખેરવા લાગે, ઘરે ખરી ના થાય.
હમ હમ આપણે કઈ છોકરા એવું કઈ કામ કરતા છે ખેરવાનું ખેરવાનું?
હા હા હા, આમાં તો થોડું માથે છે ધીરે ધીરે અંબાઈ.
એ તારે કરવું તો કર, નકર કાંઈ નહીં. હા તો કાંઈ નહીં,
હું કાંઈ. હાલો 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 હાલો.
કાંઈ નહીં, મારે ના એટલે જોતો જોતો ક્યાંય લઈ હા હંધુ અત્યારમાં હંધુ સીતરી દીધેલું લાગે હંધુ કામ.
કેમ પણ તમે ઊભા થા હે તા હંધુ મેં વે લીધું ને હંધુ બહાર વે વે મૂકી દીધું, ખાલી માથે ખેરવાનું જ છે હવે.
હે હા આજે ખેરવા મળે. હાલો. હા હા આ મારું ઘર હોય એવું ને લાગતું મને તો, બીજાનું ઘર હોય એવું લાગે.
લાગે લાગે તમારા ઘર છે ને લાગતું ને?
નહીં ને એમ જોતા આમ બધું ઉપાડી લીધું ડૂહું. લે આખું ઘર ખાલી કરી નાખ્યું
તમે મોઢું ધોઈને આવ્યા ને તમે કેટલું કામ કરી નાખ્યું.
મારું, આખું ઘર ખાલી કરી નાખ્યું રૂપાઈ.
લે મારું આખું ઘર ખાલી કરી નાખ્યું. એ પાછું મુકાય ના હંધું તો હજી થાંભલા કોરા કરવાના છે, હંધું આ હંધું સરાવવાનું છે માથે, પેલા હંધું ખેરવાનું છે માથે લઈ ને તમે ગાય ખેરવા લાગો તો ગાય ખરીદાય.
એવું છે, આપણે કાંઈ કરવા લાગશું નહીં, તમારે કરવું હોય તો કરો, નકર કાંઈ નહીં, આપણે તો ભેગા.
ઓલો માથે સરાવ ન ખરી ખેરી નાખે બધું.
હા હા દુનિયા બધું અહીં વેવી લીધેલ છે બહાર જાય ઓલા ટીપાને એવું બધું મૂકી દીધું. ઠામડા બધા હતા માળી માથેલા એ બધા તો અહીં નાખી દીધા, તો અહીંયા ઉતારી દીધા છે બધા બધા અહીંયા ભેગા કરીને મૂકી દીધા છે ને. હવે એ સાફ કરી નાખશે આખું ઘર ને એવું બધું સાફ કરવાનું છે તો સાફ ને એવું કરી નાખે હાલ.
આમ જા આમ.
એમ હોય
હા
હા તે કરવા મળે એમ હો.
આ તમને શીખવાડું મને ઘડીક વાર મદદ કરાવવા લાગો ને
નહીં નહીં આપણે નહીં શીખવું કે હો, તમે કરો ને બરોબર છે.
બરાબર નહીં જો ને એમ શું કરો, બહુ ડાયા છો,
હા હા ના રે ના, હા જેટલી મીઠી મારવી એટલી મારો.
બહુ ડાયા છો તમે, ગાંડા નહીં તમે ડાયા બસ.
ના રે ના, આપણે કાંઈ એવું લપ કાંઈ કરવું જ નહીં ને.
આમાં કઈ લપ ના થાય કાંઈ.
હા હા કરો આવું.
હાલો ને જરીક વાર
ના રે ના, જાગી જાય ને ભાઈ બા.
જાગી જતા ને આવતા ને રિહાણા રિહાણા માં આવતો ને ભાઈ
હે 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 ગુડ મોર્નિંગ.
રિહાણા તો.
કેવી તો જીભ કાઢીને માની ઘોડે ખબર.
હા આવતો ને આમ તો હાય રિહાણા આવ્યો હો, આવ્યો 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 આવ્યો.
હા આવ્યો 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 આવ્યો. ઘણી વાર તો એ જાગતો હો કે એટલે તેડો નહીં કે ભાઈ એટલે. અને હવે અંદર હું કામ હજી શરૂ કરેલ છે કોને ખબર છે.
ભાઈ રિહાણા
હાલ લે હા કે રે ઓહો
મને બોલાવો તમે.
ક્યાં ક્યાં કામ કરવા ન લાગ્યું એટલે. હા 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 હા.
હા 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 કરે.
એટલે આ ઉડાડ બની એટલે તો તો એ આપણે કામ ન કરાવીને તે બળ પડે એને. હું કરો કામ કરવું હોય તો.
અમે તો કરશું જ ને અમે હું તમને માર પાસથી માર પાસે નહીં ભાઈ.
હા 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 સારું, આપણે ભાઈ બહાર હોય જાય ધાબામાં તો વ્યાજ આવો.
હા બે હજાર જાઓ અત્યાર દિના બે હજાર.
સાઈન સાઈન મને હોય ને કામ કરવા મળે હો.
હા તે અત્યાર દિના બે હજાર ધાબા પર આવતા નથી જાઓ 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 આવતા નથી જાઓ.
બંધ કરે મોઢું, બંધ કર બંધ કર
એ એ કરે છે કેવો એ મને કાંઈ આપણે મગજ ખેરે હમ આ ઊભા રહીને આવે આવીને અમને કઈ સારું કરવા દે ને ઊભા મગજ મારી કરાવે.
બંધ કર તારું મોઢું.
ભાઈ પાસે આગળ વધારે મગજ ન કરવાનું, તપી ગયેલો મગજ. તો ફેમિલી જો અંદર ઘરનું બધું કામકાજ શરૂ છે અને હું અવિનાશભાઈને લઈને વી આવ્યો અને બા અહીંયા કામ કરે કા બા?
બાયલી સાફ સફાઈ શરૂ છે ભાઈ.
હા, જો અહીં બાવાળા હતો વધી ગયેલો કાપી નાખ્યો તો જો એટલે અંદર બંતર ને એવું કાપ્યું છે. બા અહીંયા કામ શરૂ કરી દીધું કા બા?
તો હંધુ કરવું પડે ને બેટા, ચોમાસું આવે.
હા, હવે હંધી બાજુ કામ શરૂ થઈ ગયા અને મારા ભાઈને રાખવાનું આ પાછો થોડો પગ વાળીને તે બે ખેરાઈ ગયું બધું.
ખેડી નાખો, હવે લૂસી લૂસી સરાઈ દઉં ને પછી હેઠે વાળી નાખું.
હા, તો હું સાહેબ લઈ આવું.
હા, લઈ આવો તો.
હા, તો હંધુ અહીંયા કામ કરે ઘરનું, તો હું સાઈઝ ને એવું લઈ આવું. હું કહેતા હા બા કાંઈ લાવવું?
હા, અમારે અવિનાશ હવે આઈસ ગરમ.
આઈસ્ક્રીમ ખાઈ?
હા, હવે થોડો નાનો છે, હવે તો મોટો થઈ ગયો.
હે હા, આઈસ્ક્રીમ લાવવાની.
હા, એને આઈસ ગરમ લાગે.
હારું હાલો, તો સાસ લેતો આવું ને આઈસ્ક્રીમ ને એવું અવિનાશ હાટું લેતો આવું. જલ્દી આવું ને ફટાફટ લઈને લઈ આવું. તો ફેમિલી આપણે સાસ લઈને આવી જશે ઘેરે. એ તો તો નખરા કરાય, કેરીઓ લાટ પડી ગઈ એટલે.
આમ જાય. હા, તો આમ કરીને ખાઈ ગયા. હે, તે મને ખાવાનું મન છે, તે હું જોતી ડિઝાઇન પાડતી.
હા હા હા, એલા અવિનાશભાઈ આઈસ્ક્રીમ ખાય, અહીંયા અહીંયા દસ્યો ખાય. હે, આ તો દસ્યો હીકનો. આઈસ્ક્રીમ ખાવું નહીં તો કાંઈ નહીં.
તું લઈ આવ્યો તે મને ખાવ.
જો આ બે ભાઈ હાટું લાવ્યા આઈસ્ક્રીમ ને તો અહીંયા જો હંધુ. હવે કેટલી વાર છે? હે,
ના, હવે તો આ ઓહ નાખે બાકી છે.
તો તો વાળ્યા બે બરાબર.
ખાવું નહીં તો
ભૂખ લાગી. હા, લઈ આવો.
આમાં લઈ જતો.
બાકી એક તારે ખાવાનું બાકી છે તો
ના
બાકી છે ને ખાવાનું તો ખોટી છે.
બાકી છે ને એને સારું હાલો, તો હવે ખાવા જાય, ભૂખ લાગી બહુ. તો ફેમિલી તો બપોરનું જમવા બેસી જશે અને છે આથણા કેરીના અને હરગવાનું શાક કે દૂનું આજ હરગવાનું શાક ભાઈ બહુ મજા આવે મને. હરગવાનું શાક છે, ગરમા ગરમ રોટલા છે. અવિનાશભાઈ અહીંયા બેઠા છે ના અહીંયા.
હું તમને દઉં છું.
હા, અને બાઈ આવી જાય કાબા, તમારે બાકી હતું ને?
ખાવા દે. હા, તો તો
હા, તો બધા ભાઈ જમવા બેસી જશે તો જમી લઈ. તો ફેમિલી ખાઈને હું અહીંયા હે ને ઘડીક વાર હુવા આવ્યો હો ને તો રૂપા હે કે પંખો બંધ કરીને ઈ ગઈ અને અંદરથી બાણું દઈને ઈ ગઈ. હુવાતું નહીં, બેહાતું નહીં. અલી બાણું ખોલ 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 આમ.
ધંધો કરવા દે કોપી ના.
કેવાના ઘરમાં કરી દીકરાનું માર ખાય
હા, એક પલાળી દીધો. માઇન ઘડી કરે હું તો હો કે બાણું દઈને રહી જઈને પંખો પંખો બધું બંધ કરીને વી. આને કઈ કોબા ને કઈ માર ખાય બા આવે.
એમને તે કાલી બાવા પણ કે
હે હા, તો હવે તો ના જવું જોઈએ.
બાર દિવસ આપણે
એમને તે માર પકડી જાય હે તો હંધુ ઉડે નહીં.
બાર દિવસ. હા,
આમ ભર કેવો ડોસો આમ તો એક ફેરી
જો કેટલો ડૂસો કાઢ્યો જો રૂપે જો ઘરમાંથી જો
ઘરમાંથી નહીં, આ બાયલી તો ઘરમાંથી તો પેલા નાખી આવી.
બહારથી. હા ભાઈ, તો હંધે એવું બધું છે. હંધુ એ આ સાફ કરે છે કે તે હંધે આ ડૂસો તો આમાં હંધે માથે હોય ને હંધે પાડી પાડીને કાઢ્યો છે. તો ફેમિલી અત્યારે વાગી જશે ચાર અને હવે છે ને નવું કામ આવ્યું કાં અલગ કામ. આને શું કરવાનું?
આ ઠામડા કોરા કરાય તો કોરા કરીને મૂકીને તો કાટે નહીં ને ધોઈને મૂકી દઈએ કે નહીં તો એ કાટી જાય.
કોરા. હા હા એવું હોય.
હા તે ને પીણો બપ્પા લાવ્યા દરિયામાંથી, ત્યાંથી કોરા.
હા, આ પીણાથી એમ ને, પીણાથી કોરા કરવાના.
હા ત્યાં આમ જામ કોરા કરી નાખી.
તને શું ખબર પડે બાને પૂછવા? હે બા, એવું હોય
પૂછો બાન. હા પીણાથી કોરા કરાય બેટા, કાટે ને આપણે ખારું પાણી કે આપણે થોડું મીઠું પાણી છે, આપણે ખારું પાણી કે ત્યાં કાટી જાય.
છે તો કાઢે નહીં એમ ને? હા હમ દરિયાને કાંઠે ખારું કોઈને ખારા તોડી એકલા. હા તમારે હે હે એવું હે?
મારા છે બધા. હા બધા મારા
બાય બાય તો કાઢજો જ નહીં હોય ને કે
નહીં બાઈ તો શેટીને પેક કરીને મૂકી દીધા.
તમારી માને કઢાય ને.
કાઢવાના નહીં હો, શેટીને પેક કરીને મૂકી દેવાના છે.
એને એમ ભાઈ એને એમ કે આપણે નોખા થાય તારે ઠામડા વગી નથી એમ હોય.
કોઈ કોઈ એક ઠામડું ને કાઢો, બધા બાના હે ને બધા બધા વાસણ બધા હે ને બાના હે ને જ વાપરે. ખબર
હવે ઓલા એક ઘર બીજું તો બાકી છે.
એક ભેરું હતી એટલે બધા હે તમારે ઠામડા.
હા હા એ એ મારા બધા.
અને જો આ એટલે કોરા કરે છે. તમારે વાસણની જરૂર ન પડે એટલે બધા વાસણ છે બાને લાટ બધા હે.
કેટલા છે લાટ છે ક્યાં?
હા તમારે અહીંયા એ જ કામ શરૂ લાગે.
તમે ફળા કોરા કરે, અમે હારે નો કોલા કરવા હોય.
હા કરવા જ પડે ને. આ તો આ નવા જમાનાના છે ને હંધે.
નવા જમાના એ અમારા છે.
હા તે તમારા નવા જમાનાના ન કહેવાય, મારા બાના જૂના જમાનાના કહેવાય.
હા, એના જૂના જમાનાના.
તમારા નવા જમાના.
અમારા હાહુ લાટ ઠામડા હતા કે તે અમારા અમારા કોરા કરીને અમારા મૂક્યા કરી.
હા
મારા હાહુ નાણું નતું વળાયું.
ઠામડા હોય.
નહોતું બોલાયું
ના રે ના,
પેલો
એવું હે,
તે અમારે છે કે ત્રણ ભાઈ છે ને તે નહીં ભાગ પડી.
જમાનો જ એવો નતો કા ભાઈ? હે
નહીં ભાગ પાડો.
તમે ચાર ભાઈ ભાગ પડી લેજો.
મોટા મોટા પેલો એવો જમાનો હતો બટા, કોઈ આણા દેતું હે?
હા હમ હમ
પેલા તો માઈન ખાવાનું થતું, આણું તારી દે છોડ્યું ને.
હા એમ. હા તમને આ તમને દીધા તમારા જમાના નહીં,
હા
તે અમને આપ્યું તે અમે નહીં ઉડકી એ આણું નો આપે હારું, ઉડકવા ન પડે.
પેલા નહોતું કઈ. હા ઓય હા ઉટકવા ન પડે એમ. હા એટલા બધા ખોટા હાસવાન કા.
આમ થાય ત્યારે કઈ કામ હોય ત્યારે લઈ આવી ઠામડા નાખના.
હા અત્યારે એમ થાય છે કે આ ખોટું હતું યાર, કારણ કે એટલા બધા ઉટકવા પછી પાછા મૂકવા, પછી પાછા બે ત્રણ મહિના પછી પાછા કાઢવા ને પછી પાછા મૂકવા, બસ એવું હાલ્યા કરે. અમે વપરાય તો નહીં કે ક્યારેક એકાદો વાટકો બેટકો તૂટી ગયો ને તો લેવા થાય અમે, બીજું કાંઈ ન હોય. પણ ફેમિલી આપણે તો છે ને અહીંયા સ્પેશિયલ આવેલા હતા ચા પીવા માટે. તો આપણે ચા લઈ લીધો છે અને પી લઈ. ગોદી ભાભીને થાંભલાને મગજમારી કરવી કિરા કરે, આપણે ચા પી લઈએ.
ઠામડા કોલા કરવા લાગવાના છે, એનું સા ને પાવાના બધાને.
હા તો સાંભળો તમે,
બે બે થાળી કોર્યું કઈ જાય ને સા પીતા જવાનો.
આપણે ખાલી સાંભળવાનું હોય, પછી આગળ ચા પીને જવાનું. તો ફેમિલી અત્યારે આપણે એ છીએ ગામમાંથી ઘેરે, કારણ કે ગામમાં જેવું થોડું કામ હતું ને એટલે. અને અહીંયા આવ્યો તો તો બધું ઘર પાછું હતું ને એમને હણગારી દીધું હે.
કેમ પણ
વાહ વાહ મસ્ત મસ્ત ઓ ભાઈ, બાકી મસ્ત મસ્ત હણગારી દીધું.
અહીં જાણું કે હવે નહીં
એ નવરી નહીં છે? વાહ વાહ, અત્યારે કેટલા વાગ્યા ખબર? આઠ વાગી જાય.
તોય નહીં નહીં બોલો.
હા, તો એવું ઘેરે ને જો આ આ વખતે ને આ ફૂલડા ને એવું છે ને એ બધું મેં ગોઠવું છે, તો કેમ લાગે કહેતો પાછા ખાસ કમેન્ટ કરીને.
કેમ પણ મસ્ત મસ્ત કરી નાખ્યું.
અને આ રીતે મેં ગોઠવું છે અહીંયા. અહીંયા જો અમારું નામ છે આનું, એમાં તો શરમ એટલે બધું એવું છે ને, તો એવું ઘેરે ને ખાવા જવાનું બાકી છે, તો પેલા ખાઈ આવીએ.
તમે તો આનું ને આનું.
તો ફેમિલી જમવા બેસી જશે ને, તો તિખારી છે ને આમાં છે પાઉંભાજી, બાજુના ઘેરેથી આવેલી છે. આ અમારા કિશોરભાઈ ને વિપુલભાઈ ને આવે ને એને ઘેરે બનાવેલી હતી કે તે પાઉંભાજી આવેલી, રોટલા છે, પાવની રોટલા ખાવાની છે, તો હવે ખાઈ લઈએ.
પાવની. પાવની.
તો ફેમિલી આપણે જમીને વી છે અત્યારે હુવા અને ઊંઘ આવવા મળી ને પછી મને યાદ આવ્યું, મેં કીધું આજનો વ્લોગ આપણે પૂરો કરવાનો તો બાકી છે યાર. વ્લોગ એડિટ કરતો ને ત્યાં ખબર પડી, મેં કીધું વિડીયો પૂરો કરવાનો તો બાકી છે. પછી પાછો હવે વિડીયો અહીંયા પૂરો કરી દઉં. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, સબસ્ક્રાઈબ કરી લો. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.